નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલમાં ગુજરાત સરકારે વાઇબ્રન્ટને પગલે એક મહત્વનો નિર્ણય લીધો છે, જેનો એક ચોક્કસ વર્ગ રાહ જોઈને જ બેઠો હોય છે. પીવાવાળી પબ્લિકને સરકારના એક નિર્ણયથી મોજ પડી ગઈ છે. ગુજરાત સરકારે વાઇબ્રન્ટ સમિટ દરમિયાન વાઇન શોપના ટાઈમિંગમાં વધારો કર્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા દેશ વિદેશથી ડેલિગેટ્સ આવતા હોવાથી સરકારે આ નિર્ણય લીધો છે. ગઈકાલથી એટલે કે બુધવારથી ત્રણ દિવસ માટે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ શરૂ થઈ છે. આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે દેશ અને દુનિયાભરથી મહેમાનો ગુજરાત આવ્યા છે. આ મહેમાનો અમદાવાદ અને ગાંધીનગરમાં રોકાયા છે, ત્યારે તેમની આગતા સ્વાગતા માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ગિફ્ટ સિટી બાદ વાઇબ્રન્ટ સમિટ માટે સરકારે લીકર સંબંધિત નિયમો હળવા કર્યા છે. આ ગ્લોબલ ઇવેન્ટને ધ્યાનમાં રાખીને અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં આવેલી વાઇન શોપને રાત્રિના બાર વાગ્યા સુધી ચાલુ રાખવા માટે મંજૂરી આપી છે. આ મંજૂરી દસ, અગિયાર, બાર જાન્યુઆરી સુધી માન્ય રહેશે. એવું પહેલીવાર થશે કે વાઇન શોપ્સ આઠ કલાકના બદલે ચૌદ કલાક ચાલુ રહેશે.